સામાજિક પ્રસંગો, સામાજિક વ્યવહાર, આપણા ઘર ચલાવવા માટે, બાળકોને ભણાવવા માટે, પરિવારમાં કોઈ નાના મોટું દવાખાનું આવી જાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને સમસ્ત સમાજને હું સંદેશો આપવા માગું છું કે વર્તમાન સમયની અંદર, ડિજિટલ યુગની અંદર અમીર, સુખી અને મોટી ઉદ્યોગપતિ સમાજોએ ધીમે ધીમે તમામ ખોટા ખર્ચાઓ નાબૂદ કર્યા છે અને કરકસરની ભાવના રૂપે તમામ પ્રસંગ સાદાઈથી થાય છે. એટલે સમગ્ર બનાસકાંઠા જિલ્લો અને પાટણ જિલ્લો હોય, આખા ઠાકોર સમાજને એક કરવો હોય તો પહેલા ગોળવાર બંધારણ બનાવીએ. એટલે આપણે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ 42 સમાજનું બંધારણ કરીએ, એક સમાજ એક રિવાજ. પછી ધીમે ધીમે દરેક ગોળ, દરેક વિસ્તાર, તેની પછી પાલવી સમાજનું બંધારણ બને, દરબાર સમાજનું બંધારણ બને, રાજપૂત સમાજનું બંધારણ બને, કાઠી દરબાર સમાજનું બંધારણ બને, એમ અલગ અલગ ગોળમાં વસતા તમામ ક્ષત્રિયોનું ગોળવાર બંધારણ બની રહે. એટલે એક વર્ષ પછી આખા ગુજરાતના અલગ અલગ ગોળના ઠાકોર સમાજ મળી અને સમગ્ર ગુજરાતનું એક બંધારણ બનાવે. પણ એના માટે કોકને તો શરૂ કરવું પડશે ને. એટલે સમસ્ત બનાસકાંઠા અને પાટણ વસતા 42 સમાજના ઠાકોરોની વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી આ મોંઘવારીના જમાનાની અંદર ખોટા કુરિવાજો દૂર કરી, ખોટા ખર્ચા દૂર કરી અને જે રકમ બચે એ રકમમાંથી તમારા દીકરા દીકરીને તમે ઉચ્ચ શિક્ષણ અપાવો અને તમારો પરિવાર આગામી અન્ય સમાજ જેવી ડિજિટલ સમયમાં ઊંચી ઉડાન ભરે એટલા માટે સૌ સૌને પોતાના ઘેરથી શરૂઆત કરવી પડશે અને સમાજમાં ખોટા ખર્ચાઓ બંધ કરી અને જે નાણાંની બચત થાય એ તમામે તમામ નાણાંની બચત શિક્ષણની પાછળ વાપરવામાં આવે તો 10 વર્ષની અંદર આખી સમાજનો કાયો પલટ થઈ જાય. એટલે રાજનીતિ બાજુ ઉપર મૂકી, તમારે ચૂંટણી આવે એટલે તમે કોંગ્રેસમાં રહો, ભાજપમાં રહો, તમે ફાવે પક્ષમાં રહો, પરંતુ સમાજની વાતમાં, સમાજના બંધારણમાં આપણે બધા એક થઈ જઈએ અને સમાજમાંથી ખોટા રિવાજો નાબૂદ કરવા માટે જો સમાજની એકતા થશે તો સમાજ આગળ જશે. બંને જિલ્લાઓની અંદર ખોટા ખર્ચા બંધ કરી, ફાલતુ ખર્ચા બંધ કરી અને જે રકમ તમારી જોડે બચે એ રકમ તમારો જિલ્લો, તમારો તાલુકો, તમારું ગામ, તમારો વિસ્તાર, જોય ઠાકોર સમાજની જે શિક્ષણ સંસ્થા ચાલતી હોય અને એને તમને વહીવટ સારો લાગતો હોય તો એ સંસ્થામાં દોન કરજો.
તો તમારા 1 રૂપિયાના દોનથી સમાજના બાળકોનું ભવિષ્ય ઊંચું જશે. બીજી ખાસ વિનંતી કરું છું કે એક સમાજ એક રિવાજ, એક સમાજ એક સંત. અને ત્રીજો નિર્ણય આપણે એવો લઈએ કે બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર ટેલેન્ટ અને હોશિયાર વિદ્યાર્થી હોય તેવા વિદ્યાર્થીઓનું નામ શોધી અને આખી સમાજ ભેગી થઈ અને એવા બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાવે તો દર વર્ષે સમાજમાં 10 15 10 15 આવા બાળકો ટેલેન્ટ તૈયાર થશે, નોકરી મેળવશે, વિદેશ જશે, ડૉક્ટર થશે, એન્જિનિયર થશે, સીએ થશે, તો 10 વર્ષની અંદર સમાજ બેઠી થઈ જશે. એટલે આપણા અગત્યના સૂચન મારા કોમેન્ટ બોક્સમાં મોકલી આલો. કોઈ પણ જાતનો વેમ રાખ્યા વગર આપણે ફક્ત ને ફક્ત એક જ વિઝન, એક જ નિશાન, એક જ કામ, ઠાકોર સમાજને કઈ રીતે પ્રગતિમાં લઈ જવો, કઈ રીતે એને સમૃદ્ધ કરવો, કઈ રીતે એને સદ્ધર કરવો, કઈ રીતે શિક્ષિત કરવો અને કઈ રીતે અન્ય સમાજ જેવું જીવન જીવે છે એવું જીવતો કરવો, આ બાબતની ચર્ચા કરવાની છે. તો આપણા કોમન એજન્ડા એક સમાજ એક રિવાજ, એક સમાજ એક સંત, આ સૂત્ર સાથે આપણે આગળ વધવાનું છે. તમારા અમૂલ્ય સૂચન મારા કોમેન્ટમાં મોકલી આપજો એ વિનંતી કરું છું. અને મારા વિચારો બનાસકાંઠા અને પાટણ 42 ઠાકોર સમાજના હર પરિવાર સુધી મોકલી આપજો. અને એના માટે શું કરી શકાય, કયો નિર્ણય લેવાથી સમાજને ફાયદો થાય, શું કરવું જોઈએ, આજ દિવસ સુધી કેટલું થયું છે, કેટલું બાકી છે, જે બાકી છે એના માટે શું થઈ શકે, આ આપણે પાસાનો વિચાર કરીએ. અને એક સમાજ એક સંત, એક સમાજ એક રિવાજ, ઓના સંમેલનની અંદર કોંગ્રેસ અને ભાજપના બંને જિલ્લાઓમાં, બનાસકાંઠા અને પાટણમાં આપણી સમાજના જેટલા કોંગ્રેસમાં હોય કે જેટલા ભાજપમાં હોય એ તમામ લોકોને સ્ટેજ ઉપર બેહારવા. આપણે કોઈની કાપતી કરવી નથી, કોઈ રાજકારણની વાત કરવી નથી. એક જ સૂચન, એક જ વિચાર, આ સમાજની પ્રગતિ કરવા માટે શું કરી શકાય, શું કરવું જોઈએ, શેની કમી છે અને આગામી આખું ભાવિ આયોજન શું કરીએ તો સમાજ ડેવલપિંગ થાય, આ દિશામાં કામ કરવાનું છે. એટલે આપ સૌ મારી વિચારધારા યોગ્ય લાગે તો હર પરિવાર સુધી મોકલી આપજો. આપણા પવિત્ર અને અમૂલ્ય સૂચન મોકલી આપજો. વિશેષમાં એવું ખાસ તમને પૂછું કે ભાઈ, મેં અગાઉ વાત કરી એમ સમાજ દરિયા જેવડો છે, આખા ગુજરાતમાં ઠાકોર સમાજ વસે છે, એટલે આખો સમાજને એકી સાથે આપણે એક ના કરી શકીએ. પણ આપણે પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર પહેલી પહેલ 42 સમાજ કરે, પછી એની પુસ્તિકા આપણે છપાવી એક સમાજ એક રિવાજની, એના આધારે ઠાકોર સમાજમાં, ક્ષત્રિય સમાજમાં આવતા જે બીજા સમાજો જે ગોળવાર, અલગ ગોળ છે, અલગ વિસ્તાર છે, અલગ શાક છે, અલગ રિવાજ છે, આ બધું ધીમે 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 આખા ગુજરાતમાં આપણે એક સમાજ એક રિવાજનું સૂત્ર અપનાવીએ. અને સૌ પ્રથમ રવિવારના દિવસે, આ રવિવારના દિવસે 23 તારીખે મારા ગામની અંદર સર્વ સમાજની મિટિંગ રાખી છે અને એમાં અમે ઠરાવ કરવાના છે કે ભાઈ, ગામની જમીન ગામમાં વેચો, કોઈ બહારનાની જમીન આલવી નહીં, કોઈ ઉદ્યોગપતિને આલવી નહીં, કોઈ અમીરને આલવી નહીં. ગામની જમીન ગામનો માણસ જ રાખે. ઠાકોરને વેચવી હોય તો પ્રથમ પસંદગી ઠાકોરની કરવી અને ઠાકોર કોઈ ના રાખે તો ગામમાં અન્ય સમાજને આલવી, પણ ગામની મિલકત ગામમાં રાખવી, કોઈને બહાર આલવી નહીં. આવો નિર્ણય, આવું બંધારણ સૌ પહેલાં હું મારા ગામમાંથી શરૂ કરું છું. એટલે આપ સૌ એના પ્રેરણારૂપ બની અને શક્ય બને એટલા ગામોમાં આ વિચારધારા લઈ જાઓ અને એપ્રિલ માસની અંદર આખો સમાજ ભેગો કરી અને 5 મુદ્દાનો કાર્યક્રમ બનાવીએ કે સમસ્ત પાટણ અને બનાસકાંઠા જિલ્લાનો ઠાકોર સમાજ આ નિયમ પાળે, ખોટા ખર્ચા બંધ કરે, કુરિવાજ નાબૂદ કરે અને નાણાંની જે બચત થાય એ શિક્ષણ પાછળ વાપરે તેવા પ્રયત્નો સાથે આપણે સંમેલન કરવાનું છે. કોંગ્રેસ ભાજપ તો આખી જિંદગી થયા જવાનું છે. ચૂંટણીઓ રોજ આવવાની છે, ચૂંટણીઓ રોજ થવાની છે, વોટિંગ થવાનું છે, લોકો ધારાસભ્ય બનશે અને સંસદે બનશે અને મિનિસ્ટરો બનશે, પણ તેનાથી સમાજનો વિકાસ થવાનો નથી. સમાજનો વિકાસ કરવા માટે પાયાથી આપણે કામ શરૂ કરીએ અને સમાજને કરકસર, બસત, એકતાની ભાવના કેળવી અને પાટણ અને બનાસકાંઠા જિલ્લાનો 42 સમાજને સમરસ કરીએ એવી વિનંતી સાથે.
આપ સાંભળી રહ્યા હતા અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે નવઘણજી ઠાકોર સાહેબ સમગ્ર બનાસકાંઠા અને પાટણ જિલ્લા માટે જે 42 સમાજ છે તેની અંદર એક સમાજ એક રિવાજ આવી સમાજમાં સુધારાની વાતો કરી રહ્યા છે અને જે રીતે મોટા સમાજો જે બિનજરૂરી ખર્ચા હોય છે, ડિજિટલ યુગમાં જે પણ ખર્ચા બચાવી શકાય તે બચાવવા જોઈએ અને સમાજની અંદર ખોટા ખર્ચાઓ ના થાય, સમાજ શિક્ષણ તરફ અગ્રેસર થાય, સમાજની અંદર બહેનો, દીકરીઓ, ભાઈઓ સૌ ભણે, ભણી ગણી શિક્ષણ મેળવી અને ખૂબ જ આગળ વધે, સમાજનું નામ રોશન કરે, પોતાના મા બાપ અને જિંદગી સુધારે. ખોટા ખર્ચા કરી અને જે રીતના હાલમાં દેખાદેખીના કારણે જે ખોટા ખર્ચાઓ થાય છે તે બંધ કરવામાં આવે તેવી રીતની વાત નવઘણજી ઠાકોર સાહેબ કરી રહ્યા છે.